મંચ ઉપર ઉપસ્થિત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, મહામંત્રી શ્રી અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી રજનીભાઈ પટેલ તેમજ પ્રદેશના મુખ્ય પ્રવક્તા શ્રી, સહપ્રવક્તાશ્રીઓ, સહકન્વીનર શ્રી અને સોશિયલ મીડિયાના કન્વીનર શ્રી, હું પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબને વિનંતી કરીશ કે આજની આ વિશેષ પત્રકાર વાર્તાનો પ્રારંભ કરશે.
નમસ્કાર મિત્રો. કોંગ્રેસના એક નીતિકાર, કોંગ્રેસના એક નેતાના સલાહકાર અને એના પિતાના પણ સલાહકાર રહ્યા છે એવા સામ પિત્રોડા, કે જે કોંગ્રેસ ઉપર હાવી છે, એમના વિચારોને લાદવામાં પણ હાવી રહી છે અને એમના વિચારો એમણે પ્રકટ કર્યા છે અને કોંગ્રેસ પણ એમાં સીધા આમાં ઇન્વોલ્વમેન્ટ એનું દેખાય છે કે આ દેશની અંદર કોઈ એક વ્યક્તિ જે આખી જિંદગી મહેનત કરે, જે કમાણી કરે, એ પોતાના માટે પણ કરે, પોતાના બાળકો માટે પણ કરે. એટલે વર્ષોથી આ સિસ્ટમ છે કે કોઈ પણ વ્યક્તિ એ જ્યારે આ દુનિયામાંથી વિદાય થાય, એ મૃત્યુ પામે, ત્યારે એની તમામ સંપત્તિ એના વારસદારોને મળતી હોય છે. પરંતુ જેને લૂંટવાની ટેવ છે એવી આ કોંગ્રેસ પાર્ટીને એ મંજૂર નથી. એમને તો એમાં પણ ભાગ જોઈએ છે અને એટલા જ માટે એમનો જે વિચાર એમણે પ્રગટ કર્યો એના કારણે આખા દેશમાં હલચલ છે કે સામાન્ય વ્યક્તિ પણ જે રાત દિવસ મહેનત કરીને કમાણી કરશે, એ કમાણીમાંથી આ કોંગ્રેસની સરકાર જો આવે તો 55% જેટલો હિસ્સો એ પોતે ટેક્સ તરીકે લઈ લે અને કોને આપે? એ મનમોહનસિંહે લગભગ 5 વર્ષ પહેલા જ સ્પષ્ટ કર્યું હતું કે અમે આ દેશની અંદર આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, એવું પહેલું નિવેદન હતું. પણ એમાં સ્પષ્ટતા નહોતી, એટલે ફરી એમણે આ લઘુમતીની સ્પષ્ટતા કરતું બીજું નિવેદન કર્યું કે આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર મુસલમાનોનો છે. આ દેશની અંદર સૌને એક સરખો અધિકાર છે, ત્યારે આવા એક સમુદાયને ખુશ કરવા માટે આવા નિવેદન કરીને, આવા નિયમો બનાવીને એની સંપત્તિને લૂંટી લેવાનો જે કોંગ્રેસનો પ્રયત્ન છે, આખા દેશમાં એના કારણે એક હાહાકાર મચી ગયો છે. આપણે જોયું છે કે રાહુલ ગાંધીએ પણ એને સમર્થન આપતો જ નિવેદન કર્યું. એમણે કહ્યું કે અમે એક એક જેની પાસે સંપત્તિ છે એ સંપત્તિનો સર્વે કરાવીશું અને પછી એ સંપત્તિને વેચી દઈશું. આજે જે સંપત્તિ છે, સ્વાભાવિકપણે હિન્દુ અવિભક્ત કુટુંબ હોય કે હિન્દુ જે લોકો છે, એમને એક બચતની એમનામાં એક ટેવ છે અને એટલા માટે ઘણીવાર એ પોતાના બાળકોને પણ મર્યાદિત કરે છે અને એમાંથી પણ એ ખર્ચ ઘટાડીને એ બચત કરીને પોતાના વારસદારને સુખી જીવન, સમૃદ્ધ જીવન આપવા માટેનો પ્રયત્ન કરે છે. જ્યારે રાહુલે જે કહ્યું છે કે એમણે કહ્યું કે અમે સંપત્તિનો સર્વે કરાવીશું અને એ સર્વેમાં જે સંપત્તિ આવશે એ અમે વેચી દઈશું. કેવા લોકોને? જે ઘૂસપેઠિયા લોકો છે એમને, જે વધુ બાળકો પેદા કરીને આ દેશ પર ભાર વધારે છે, પોતે કમાવાને બદલે જે લોકો મહેનત કરીને કમાય છે એમાંથી સંપત્તિ લઈને એમને આપી દેવાનો જે પ્રયત્ન છે, ભારતીય જનતા પાર્ટી અને હરગીજ ચલાવી લેશે નહીં. આ દેશની અંદર એક પણ વ્યક્તિ આ વાતને સહન કરશે નહીં અને એટલા જ માટે એમના મનમાં જે આ ભાવના છે એ કોઈ પણ સંજોગોમાં એને પૂર્ણ થવા દેશું નહીં. આ કોંગ્રેસ વર્ષો સુધી, જે રાજીવ ગાંધીએ પણ કહ્યું હતું કે 15% પૈસા પહોંચે છે, રૂપિયો મોકલું છું તો બાકીના 85% એ પૈસા ચવાઈ જાય છે. એ કોણ હતા? એ બધા જ કોંગ્રેસી હતા. ત્યારે નીચેથી ઉપર સુધી કોંગ્રેસનું શાસન હતું. એમના જ લોકો આ પૈસા ખાઈ જતા હતા, લૂંટી લેતા હતા. એ રાજીવ ગાંધીએ ત્યારે પણ સ્પષ્ટ કર્યું હતું. આજે જ્યારે મોદી સાહેબે એ લૂંટવાની જે પ્રથા હતી એ બંધ કરાવી, આ લૂંટેરાઓના હાથમાંથી આ લૂંટ જતી બંધ કરી, એમને ડાયરેક્ટ બેનિફિટ મળે, લોકોના લાભાર્થીઓના સીધા એના બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય, કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, અને એટલા માટે રૂપિયો મોકલે તો પૂરો રૂપિયો એના હાથમાં આવે એ પ્રકારની વ્યવસ્થાને કારણે આ લોકો એ હલચલી ગયા છે. એમને લાગે છે કે એમના હાથમાં હવે કંઈ આવતું નથી ને એટલા માટે એમણે આ દેશના લોકો જે મહેનત કરવાવાળા લોકો છે અને મહેનતથી કરેલી આ કમાણી જે પોતાના વારસદારોને આપવાનો એનો અધિકાર છે એની પર ટેક્સ નાખીને એ ટેક્સના પૈસા જો કોઈ સમુદાયને એને ખુશ કરવા માટે આપવાનો પ્રયત્ન કરે એ અમે હરગીજ ચલાવી લેવાના નથી અને અમે એનો જબરજસ્ત વિરોધ પણ કરીએ છીએ. આજે આ કોંગ્રેસની જે મથરાવટી મેલી છે એ આજે લોકોની સમક્ષ ખુલ્લી પડી ગઈ છે. અને આજ દિન સુધીમાં તમે રાજીવ ગાંધી હોય, રાહુલ ગાંધી હોય, મનમોહનસિંહ હોય, એ બધાની મથરાવટી મેલી છે. એમણે સીધા આડકતરા અને સમર્થન આપ્યું છે ને જે એમના મુખ્ય સલાહકાર છે એમણે આ વાતને જાહેર કરીને એમના જે મનમાં છે એ આજે સ્પષ્ટ કર્યું છે. ગઈકાલે પણ કર્ણાટકની અંદર જે લાભાર્થી હતા, જે લોકોને રિઝર્વેશનનો અધિકાર છે, જન્મજાત અધિકાર મળ્યો છે, એવા લોકોમાંથી પણ એમનો અધિકાર કાપીને એમણે એક ચોક્કસ સમુદાયને ખુશ કરવા માટે 4% જેટલો એમને રિઝર્વેશન આપવાનો નિયમ કર્યો છે. એમને ખબર છે કે આનો કોઈ ફાયદો થવાનો નથી, આ ચોક્કસ એ રદ થશે, પરંતુ એની પાછળ એમની જે મથરાવટી મેલી છે એમાં દેખાઈ આવે છે કોઈ એક ચોક્કસ સમુદાયને લાભ કરવા માટે જેને અધિકાર છે, જે વર્ષોથી પીડિત છે, એવા લોકોના અધિકારમાંથી આ 4% રિઝર્વેશનનો અધિકાર કાપીને એ જો કોઈને આપવાનો પ્રયત્ન કરશે, ભારતીય જનતા પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને કોઈ પણ સંજોગોમાં અમે આ ચલાવીશું નહીં, એ પણ આપની સમક્ષ હું મૂકવા માંગુ છું. આપ સૌને પણ આપના માધ્યમથી આ વાત લોકો સુધી પહોંચે, લોકોને પણ કોંગ્રેસની આ જે મથરાવટી મેલી છે, એના મનની જે મુરાદ છે, એના મનમાં જે ઈચ્છા છે કે લોકોની આ સંપત્તિ લઈને ચોક્કસ સમુદાયને આપી દેવું, એ પણ ક્યારેય ચલાવીશું નહીં. આ ઘૂસપેટિયાને રોકવા માટેનો મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ મહદ અંશે સફળ થયો છે, પણ જે કોંગ્રેસના સમયમાં જે ઘૂસ્યા છે એને બહાર કરવાને બદલે એમને આ રીતે આર્થિક સહાય કરીને એમને મજબૂત કરવાનો જે પ્રયત્ન, એ પણ કોઈ પણ સંજોગોમાં એને સાકી લઈશું નહીં. આવા ઘૂસપેટિયાને પણ શોધી શોધીને આ દેશમાંથી બહાર કાઢવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે અને અમે એની પર સરકાર બનાવીને એની પર કામ કરીશું, એની આપણે ખાતરી આપીએ છીએ. જો જે વ્યક્તિ એનો નીતિકાર હોય, સલાહકાર હોય, એ જ્યારે એવું કહે કે આ કરવું જોઈએ અને એને ઘણી બધી નીતિઓ એની સલાહોને અનુસરીને કોંગ્રેસ કામ કરતી આવી છે. બીજું કે સામ પિત્રોડાની એકલાની વાત નથી, મનમોહનસિંહે પોતે 5 વર્ષ પહેલા કહ્યું જ હતું કે આ દેશની સંપત્તિ ઉપર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, પણ લઘુમતીની સ્પષ્ટતા નહોતી એટલે એમણે ફરી નિવેદન કર્યું છે. અમે તમને બધાને આના વીડિયો થોડી વારમાં મોકલી આપીશું. એમણે સ્પષ્ટ કહ્યું છે કે આ દેશ પર, દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર મુસલમાનોનો છે, એવું એણે સ્પષ્ટપણે મનમોહનસિંહે પણ આ વાત કરી છે. એટલે આમાંથી આ સ્પષ્ટ થાય છે કે આ બધી આખી જે ચેન છે એ બધા જ આ વાત સાથે સંમત છે. આજે એમને લાગે છે કે આ તો પોલ ખુલી ગઈ, એટલા માટે એમણે કહ્યું કે અમારે એની સાથે કોઈ સંબંધ નથી, પરંતુ એનો સંબંધ છે, આ વિચાર એમના મનમાં છે અને એની પર એ લોકો સતત આગળ વધતા રહ્યા છે.
નહીં, એ ગમે ત્યારે સત્તામાં આવવા માટે આવા પ્રલોભન કરીને જ્યારે એના મનની જે વાત છે બહાર પાડે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી આ દેશના લોકોની પોતાની સંપત્તિને કોઈ આ રીતે લઈ લે અને બીજાને આપી દે ક્યારે સાકી લેશે નહીં, આવી વાતને ક્યારે સ્વીકારશે નહીં. હા, ને સત્તા લોકો મતદાન કરે છે એના આધારે મળે છે, પણ આવા રીતે આવા લાલચ આપીને કે આ રીતે કોઈની સંપત્તિને હડપ કરીને જો એ આવી લાલચ આપીને કોઈની સંપત્તિ પર જેનો ડોળો છે એ સ્પષ્ટ થયું છે, મુદ્દો એટલો જ છે આમાં. નહીં, એ લઘુમતીને ખુશ કરવા માટે નહીં, એ એનો શું પ્રયત્ન છે, એનો પ્લાન છે, અમને એની સાથે કોઈ નિસ્બત નથી. અમે આ એના જે વિચાર છે એનો સખત વિરોધ કરીએ છીએ. એનો જે પ્રયત્ન છે એના વર્ષોથી એને આ ફાવટ આવેલી હતી અને એટલા જ માટે વર્ષોથી એના દરેક નેતાઓના નિવેદનો, મેં મનમોહનસિંહ જેવા કાયમ મૌન રહેલા વ્યક્તિ પણ આવું નિવેદન એમણે કર્યું જ છે. એનો તમને હા, પણ એટલે એમના મનમાં છે જ ત્યારથી. ત્યારે એમની પાસે બહુમતી નહોતી, સરકાર નથી આટલા વર્ષોથી, હવે 10 વર્ષથી તો સરકાર નથી. નહીં, પ્રજા માટે છોડવાની વાત નથી. આની અંદર એમની પોતાની સંપત્તિનો એનો પોતાનો અધિકાર છે. એમણે જે સરકારનો ટેક્સ છે એ ટેક્સ ભર્યા પછી એ સંપત્તિ એની પોતાની માલિકીની છે. એ પોતાના વારસદારને આપણા કાયદા મુજબ, આપણા નિયમ મુજબ, આપણી પ્રણાલી મુજબ વારસાગત વારસદારને આપતા હોઈએ છીએ. એની પર કોઈ પણ પ્રકારનો ટેક્સ એ લેવામાં આવતો નથી અને એ સિસ્ટમને અમે અનુસરવા માંગીએ છીએ. કોમન સિવિલ કોડની અંદર આ કોઈની સંપત્તિ ઉપર વારસાગત એની પર કોઈ ટેક્સની કોઈ યોજના નથી. કોમન સિવિલ કોડમાં આ વાત આવતી નથી.